GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પંચમહાલના ઘોઘંબા તાલુકાના શામળકુવા ગામમાં નશાના કારોબારનો પર્દાફાશ થયો. ગલુભાઈ દેવજીભાઈ રાઠવા નામના વ્યક્તિના ખેતરમાંથી છોડ નંગ તેર કિલોગ્રામના લીલા ગાંજાના છોડ ઝડપાયા, કે જેમાં પોતાના ભોગવટા ખેતરમાં ગાંજાનું વાવેતર કરી તેની માવજત કરતા હોવાની ચોક્કસ બાતમી એસઓજીને મળી હતી, જેના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. રાજ્યમાં નશાકારક પદાર્થો પર પ્રતિબંધ છે, તેમ છતાં અવારનવાર રાજ્યમાં નશાકારક પદાર્થ ઝડપાય છે. પંચમહાલના ઘોઘંબા તાલુકાના શામળકુવા ગામમાં નશાના કારોબારનો પર્દાફાશ થયો. ગુલભાઈ દેવજીભાઈ રાઠવા નામના વ્યક્તિના ખેતરમાંથી એક લાખ ત્રીસ હજાર રૂપિયા એટલે કે તેર કિલોગ્રામના લીલા ગાંજાના છોડ મળી આવ્યા છે. ગોધરા એસઓજીએ બાતમીને આધારે ખેતરમાં રેડ કરતા પ્રતિબંધિત ગાંજાના છોડ ઝડપી પાડવામાં આવ્યા છે. આ સાથે જ પ્રાપ્ત વિગત અનુસાર SOG શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર આર એ પટેલે જણાવ્યું હતું કે ઘોઘંબા તાલુકાના શામળકુવા ગામે ઉત્તરખાઈ ફળિયામાં રહેતા ગલુભાઈ દેવજીભાઈ રાઠવા પોતાના ખેતરમાં ગાંજાનું વાવેતર કરેલ અને બાતમીના આધારે રેડ કરતા તેઓની અટકાયત કરી વધુ તપાસ અર્થે રાજગઢ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.